દાહોદ જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે દ્વારા ઝાલોદ તાલુકાનું માછણ નાળા ડેમ ઓવરફ્લો થતા સાવચેતીના ભાગરૂપે કરાઈ મુલાકાત. ઝાલોદ માછણ નાળા ડેમ ઓવરફ્લો થતા જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે સાત જેટલા નીચાણવાળા ગામોને સતર્ક રહેવા કરી અપીલ. ઝાલોદ તાલુકાનો માછણ નાળા ડેમ છલકાઈને બસો સત્યોતેર પોઈન્ટ ચોસઠ મીટર સપાટી સાથે ઓવરફ્લો થયો છે, ત્યારે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નીચાણવાળા સાત ગામોને એલર્ટ કરાયા છે, જેમાં ભાણપુર, ચિત્રોડિયા, ધાવડિયા, મવડી, માટલીકુટા, મુનખોસલા અને થેરકા જેવા ગામોનો સમાવેશ થાય છે. સાવચેતીના ભાગરૂપે પોલીસ વિભાગ દ્વારા આ વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ગ્રામજનોને સતર્ક રહેવા જણાવ્યું છે. આ મુલાકાત દરમિયાન ઝાલોદ પ્રાંત અધિકારી શ્રી એ કે ભાટિયા, ઝાલોદ મામલતદાર શ્રી શૈલેન્દ્ર એમ પરમાર, ઝાલોદ પીએસઆઈ સી કે સિસોદિયા તેમજ માછણ નાળા ડેમના સુપરવાઇઝર અને સંબંધિત અધિકારીશ્રીઓને સ્ટાફ હાજર રહ્યા હતા.
દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાં માછણ નાળો ડેમ જો છે એ કાલથી ઓવરફ્લો થઈ ગયું છે. એના ભાગરૂપે આજે વહીવટીતંત્ર દ્વારા એમની મુલાકાત લેવામાં આવી છે. અહીંયા જો જનતા છે એમને હું વિનંતી કરું છું કે જ્યારે પણ કોઈ ફ્લડની પરિસ્થિતિ ઊભી થાય તો નીચાણવાળા વિસ્તારના ગામડાઓ જો છે એના રહેવાસીઓને વિનંતી કરું છું કે ભાઈ, જે નીચાણવાળા વિસ્તારમાંથી જો રસ્તાઓ પસાર થાય છે નદીમાંથી, એના ઉપરથી અવર જવર ના કરે અને પાણી અગર વધારે વધે તો એમાં વહીવટીતંત્ર દ્વારા સૂચવવામાં આવેલ બધા જ પગલાઓ લેવાના રહેશે અને બિનજરૂરી કોઈ પણ એડવેન્ચર કોઈએ કરવું નહીં એ બાબતે જણાવવામાં આવે છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.